જય શ્રી રામ. શ્રી તુલસીકૃત રામાયણ શુદ્ધ ગુજરાતી ભાષાંતર, બાલકાંડ પ્રારંભ, મંગલાચરણ. આજથી આપણે રામાયણ વાંચવાનો પ્રારંભ કરીએ છીએ. જો તમે રામાયણ સાંભળતા હોય તો આ રામાયણને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ. અક્ષરો, અર્થ સમૂહો, રસો, છંદો તથા મંગલોના કરનારા સરસ્વતી તથા ગણપતિને હું વંદન કરું છું. શ્રદ્ધા તથા વિશ્વ સ્વરૂપ શ્રી પાર્વતીને તથા શ્રી શંકરને હું વંદન કરું છું કે જેમના વિના સિદ્ધ લોકો પોતાના અંતઃકરણમાં રહેલા ઈશ્વરને જોઈ શકતા નથી. જ્ઞાનમય અને નિત્ય સ્વર શંકર સ્વરૂપ ગુરુને હું વંદન કરું છું કે જેમના આશ્રિત થયેલા ચંદ્ર વક્ર છતાં બધે વંદાય છે. શ્રી સીતાજી તથા રામચંદ્રજીના ગૃહ સમૂહરૂપી પવિત્ર વનમાં વિહાર કરનારા અને વિશુદ્ધ વિજ્ઞાનયુક્ત કવિશ્વર વાલ્મીકી તથા કપીશ્વર શ્રી હનુમાનજીને હું વંદન કરું છું. ઉત્પત્તિ, સ્થિતિ તથા સંહાર કરનારા, કલેશોને હરનારા અને સંપૂર્ણ કલ્યાણોને કરનારા શ્રી રામજીના પ્રિયતમા શ્રી સીતાજીને હું વંદન કરું છું. સમગ્ર વિશ્વ, બ્રહ્માદિ દેવો તથા અસુરો જેમની માયાને વશ છે, જેમની સત્તાથી આ સમગ્ર જગત દોરીના સર્પની ભ્રાંતિ ને પેઠે સત્ય જ જણાય છે અને સંસાર સમુદ્રથી તરવા ઈચ્છનારાઓને જેમના ચરણ જ એક નૌકારૂપ છે, તે સમગ્ર કારણોથી પર રામ નામના ઈશ્વર શ્રી હરિને હું વંદન કરું છું. અનેક પુરાણો, વેદો તથા શાસ્ત્રોને માન્ય જે કંઈ રામાયણમાં તથા બીજે કોઈ સ્થળે કહ્યું છે તેને જ તુલસીદાસજી પોતાના અંતઃકરણના સુખ માટે અત્યંત મનોહર શ્રી રઘુનાથજીની કથાયુક્ત ભાષા નિબંધ રૂપે રચી છે. જેમના સ્મરણથી સિદ્ધ થાય છે તે સુંદર હાથીના મુખવાળા, બુદ્ધિના ભંડાર અને શુભ ગુણોના સ્થાનરૂપ શ્રી ગણપતિ કૃપા કરો. જેમની કૃપાથી મૂંગા ઘણું જ સુંદર બોલનારા થાય છે અને લૂલા લંગડા કઠણ મોટા પહાડ ચડી જાય છે, તે કલયુગના સર્વ પાપોને બાળનારા દયાળુ દયા કરો. જે નીલકમળ સમાન શ્યામ વર્ણવાળા, તાજા લાલ કમળ જેવા નેત્રોવાળા અને શ્રી સમુદ્રમાં સદા શયન કરનારા છે તે ભગવાન નારાયણ મારા હૃદયમાં વાસ કરો.
જેમનું શરીર મોગરાના પુષ્પ જેવું તથા ચંદ્ર જેવું ધોળું, જે એવા પાર્વતીપતિ, કરુણાના સ્થાન, દીનજનો પર સ્નેહવાળા તથા કામદેવનો નાશ કરનારા શંકર કૃપા કરો. જેમના વચનો મહામોહરૂપી અંધકારના સમૂહને સૂર્યના કિરણોના સમૂહરૂપ છે, તે કૃપાસાગર અને નરરૂપે શ્રી હરિ સ્વરૂપ ગુરુના ચરણ કમળને હું વંદન કરું છું. અત્યંત રુચિકર, સુગંધી, સરસ અનુરાગયુક્ત, અમૃતમૂલ, સંજીવની જડીબુટ્ટીના સુંદર ચૂર્ણ સમાન અને સકલ સંસારના રોગ સમૂહને શાંત કરનારા ગુરુના ચરણકમળની રજને હું વંદન કરું છું. પુણ્યવાન શ્રી શંકરના શરીર ઉપર નિર્મળ ભસ્મ સુંદર કલ્યાણ તથા આનંદને ઉત્પન્ન કરનારી, ભક્તજનના મનરૂપી સુંદર દર્પણનું મેલ દૂર કરનારી અને તિલક કરવાથી ગુણોના સમૂહને વશ કરનારી છે. શ્રી ગુરુના ચરણના નખોરૂપ મણિ સમૂહને જ્યોતિ સ્વરૂપ કરનારા, હૃદયમાં દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે, એ પ્રકાશ અજ્ઞાનરૂપ અંધકારનો નાશ કરનારા છે અને જેઓ હૃદયમાં એ આવે છે તેઓના મોટા ભાગ્ય છે. વળી એનાથી હૃદયના નિર્મળ નેત્રો ખુલી જાય છે અને સંસારરૂપી રાત્રિના દોષ તથા દુઃખો મટી જાય છે. તેમજ શ્રી રામચરિતરૂપી મણિ અને માણેક જ્યાં છે, ખાણમાં ગુપ્ત અને પ્રગટ હોય છે તે દેખાય છે. જેમ સિદ્ધાંજનને નેત્રના આંજી સાધક સિદ્ધ તથા સુજ્ઞ મનુષ્ય પર્વતો, વનો તથા પૃથ્વીમાં રહેલા પુષ્કળ ખજાનાઓ કૌતુકથી જુએ છે, તેમ ગુરુના ચરણની રજ કોમળ અને સુંદર સિદ્ધાંત જનરૂપ છે. તે નેત્રોને અમૃત સમાન હોય દ્રષ્ટિના દોષોને દૂર કરનાર છે. તેના વડે વિવેકરૂપી નેત્રોને નિર્મળ કરનારી સંસારની છોડાવા છોડાવનારું શ્રી રામચરિત્ર હું વર્ણવું છું.